નમસ્કાર મિત્રો, અમારી KRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી દુઃખદ ખબર મળી રહી છે. પાવાગઢમાંથી મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે પવિત્ર યાત્રાધામ પાવાગઢમાં મોટી દુર્ઘટના સર્જાઈ છે. ભારે વરસાદ વચ્ચે પાવાગઢમાં બાંધકામના સામાનના માટે ઉપયોગમાં લેવાતો ગુડ્સ ત્યારે રોપવે તૂટી પડતા 6ના મોત થયા છે, જ્યારે 3થી વધુ લોકો ઘાયલ થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. અહીં મંદિર પરિષદના ત્યારે બાંધકામ માટે સામાન ઉપર ચડાવવા માટે ઉપયોગમાં લેવાતો ડુંગર રોપવે તૂટી પડ્યો છે. આ દુર્ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં લોકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, હાલમાં મળેલી માહિતી પ્રમાણે પ્રખ્યાત યાત્રાધામ શક્તિપીઠ પાવાગઢ ખાતે અત્યારે ભારે વરસાદ પણ ચાલી રહ્યો છે અને તેમાં ગુડ્સ રોપવેમાં સામાન લઈ જવાયો હતો ત્યારે આ દુર્ઘટના સર્જાઈ છે, જેમાં 6ના મોત થયા છે. મૃતકોમાં 2 લિફ્ટ ઓપરેટર તથા 2 શ્રમિક અને અન્ય 2 લોકો હોવાનું જાણવા મળે છે. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.